Sonaldham Madhda છે. ભાઈ આવી ગયા છે junagarh ફાઇનલી. તો ભાઈ ફાઇનલી આપણે Parabdham પૂગી ગયા છીએ. તો મિત્રો સ્વાગત છે નવો વ્લોગમાં. કેમ છો? મજામાં? તો મિત્રો સવારના વાગ્યા છે સાડા છ વાગ્યા, છ વાગ્યા છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. મસ્ત મજાનો અત્યારે છે એમ વીરપુરમાં, Jalaramvirpur અહીંયા નાઇટ રહ્યા થયા. તો એ તમે આગલા વ્લોગમાં જોયું છે. તો આપણે દર્શન કરવાના બાકી હતા, તો હાલો ફટાફટ જઈ મંદિરે દર્શન કરીએ, પછી અહીંથી નીકળવાનું છે. પછી તમને મળવી, પેલા દર્શન કરી લઈએ. તો મિત્રો આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ ને આ તમને કહું રસ્તો છે બજાર, નાની અમથી સાંકડી સાંકડી બજારો છે. પણ અહીંયા શું છે અત્યારે બધું બંધ છે. જો અત્યારે તો બધું એ બંધ છે, કારણ કે વહેલા છે એ બહુ ઘણા સ્ટોલ બોલ બધા એમ જોરદાર, એમ કઈ ઘટે જ નહીં એમ. આ સ્ટોલ છે જોવો તમે. અને ભાઈ આ મંદિર આવી ગયું છે આપણા ધજાવાળું છે મેન ગેટ. તો આપણે મંદિરની અંદર જવાનું છે અને મંદિરમાં કઈ શૂટ બૂટ છે નહીં, આરતી ચાલુ છે. તો આપણે મંદિરમાં જાય છે. આપણે મેન ગેટ છે મંદિરનો, તો આરતી શરૂ છે. તો ભાઈ મસ્ત મજાની આરતી કરી નાખી છે. અડધી કલાક આરતીમાં બેઠા હતા અને બહુ આનંદ આવ્યો, મજા આવી, એવું નીકળી ગયા છે. તમને કહું સાડા સાત થી સવા સાત જેવું થઈ ગયું છે. તો તો ભાઈ રૂમેથી ચેક આઉટ કરી લીધું છે ને હવે નીકળવાનું છે આપણે. જો ગેલેક્સી ગેસ્ટ હાઉસમાં હતા ને આપણી રામપેરી થઈ ગઈ છે કમ્પ્લીટ. તો હવે આપણે ભાઈ ફટાફટ હાલો નીકળી જાય, થોડોક નાસ્તો પાણી કરીએ. તો ભાઈ મસ્ત નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરી લઈએ ફટાફટ. ભાઈ મસ્ત ગાંઠિયાનો નાસ્તો થઈ ગયો, તો ફટાફટ નીકળીએ. તો આપણે કાગવડ મિત્રો પી ગયા છે ને તમને કહું ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો ભાઈ આપણે અંદર આવી ગયા છે ને હવે જઈએ છીએ મંદિર તરફ. સામે દેખાય મંદિર છે, ચાલો જઈએ એ બાજુ. આપણે અંદર તો આવી ગયા છીએ. તો આપણા મંદિરની નજીક ભાઈ પૂગી ગયા છે. જો નજીકથી તમને બતાવું, હજી થોડુંક નજીકથી બતાવી. આપણે હાલ્યા જઈએ છીએ ને ભાઈ મસ્ત મજાની સુવિધા છે અહીંયા મંદિરે જવાની. જો બનાવેલું છે. તો ભાઈ દર્શન કર્યા, મસ્ત બહુ મજા આવી ગઈ દર્શન કરવાની. હવે અને મિત્રો અહીંની જગ્યા આમ કાંક અલગ જ છે. આમ તમને કહું આમ અહીંનો વ્યૂ, આનું ગાર્ડન બાર્ડન આમ કાંક અલગ જ છે. બહુ મજા આવે અહીંયા. એક ફેર આવો તો આમ બહુ મજા આવે, આમ કાંઈ જવાનું મન ન થાય. બહુ હેવી ગાર્ડન છે, બગીચો છે ને આમ બહુ મસ્ત જગ્યા છે ભાઈ. એક ફેર આવો દર્શન કરવામાં આનંદ આવી જાય એવું છે.
અને ફરતી ફરતી એટલી બધી જગ્યા છે, બધું એવી છે ગાર્ડન બાર્ડન, આમ લોકેશન ને આમ જો જો આ ટાઈપનું છે, ફરતું ફરતું આમ બહુ હેવી છે. જો ભાઈ આખું મંદિર છે ભાઈ, જોઈ લ્યો, દર્શન બર્શન કરી લેજો. હવે દર્શન કર્યા ને બધી આટો માર્યો અને તમને કહું બહુ મજા આવી ગઈ. તમને કહું જગ્યા જવો, મંદિર જવો, આમ કઈ ઘટે જ નહીં. જો ભાઈ ફોટા પડાવે છે માણસો. અહીંથી Parabdham છે, પછી junagarh છે, સત્તાધાર છે, તો એ બાજુ હળવું હળવું નીકળવી. મિત્રો વાગી ગયા છે, તમને આવ્યા તે બતાવ્યું હતું આઠ ને અત્યારે જુઓ તમને દુકાનો છે, સ્ટોલ છે રમકડાના ને અને પણ અત્યારે બધું બંધ છે, કારણ કે શું છે એ વહેલા વહેલા ગણાય એટલે કઈ ખુલ્લી નથી દુકાનો, અમુક અમુક ખુલ્લી છે. આ જો રમકડા રમકડા ને એવું બધું મળે છે ભાઈ, નાસ્તા પાણી પ્રસાદી એવું બધું મળે છે ભાઈ. મિત્રો જેતપુર વટી ગયા છે ને આપણે રસ્તામાં એક નાનકડો બ્રેક લીધો છે.
What did happen to the last ten? I ran away with my life, fast.
તો ભાઈ ફાઇનલી આપણે Parabdham પૂગી ગયા છીએ ને તો ભાઈ આવી ગયા છીએ મંદિર અને તમને દર્શન કરાવી દઉં બહારથી, કારણ કે અંદરથી તમે નહીં કરી શકો, અહીંયા રૂબરૂ હોય તો કરી શકો. તો આ ટાઈપનું મંદિર છે ભાઈ, મસ્ત મજાનું મંદિર છે ભાઈ, Parabdham આવી ગયા છે. મસ્ત દર્શન કરી લીધા ને મજા આવી ગઈ ને આની જગ્યા તમે જોઈ છે, અહીંયા થોડુંક જોવાનું છે આગળ છે એ પણ તમને બતાવું તો આપણે આગળ જઈએ, કારણ કે આ બાજુ મંદિર તો જો યાર, મંદિરમાં કઈ ઘટે જ નહીં ભાઈ. માણસો છે થોડાક અહીંયા આવેલા છે દર્શન કરવા, થોડાક માણસો આવેલા છે ભાઈ, બહુ ઝાઝુ માણસો નથી, કારણ કે વહેલા છે એમ એટલું બધું માણસો નથી ભાઈ. આ જોવો તમે મસ્ત મજાનું ને ભાઈ આની જગ્યા તો ભાઈ આમાં કઈ. તો ભાઈ દર્શન કર્યા ને બહુ મજા આવી, ઘડીક બેઠા, બહુ આનંદ આવ્યો. શું છે હવે આપણે હળવું હળવું નીકળશું, કારણ કે હવે અહીંથી ડાયરેક્ટ જવાનું છે junagarh છે. થોડાક તમને કહું મસ્ત મજાના અહીંયા વેસે છે, શું છે
રેખા.
પાઠમાં જવાનું બંધ કરી
અરે બેન, આ પાંચ દી પીવો તો તમારે ગમે ખાઈ લો તો છૂટ છે. એ વસ્તુ છે.
ભાઈ આવી ગયા છે junagarh, ફાઇનલી પૂજી ગયા છે ને તમને કહું અત્યારે દામા કુંડે ઊભા છે. તો હાલો ત્યાં મંદિર છે, જો હા મંદિર છે. Thank you. આ જો ફ્રેન્ડ અમારા મિત્રો આવી ગયા છે. તમને ભાઈ મુસ્કુંદ ગુફા છે નીચે. તો ભાઈ મસ્ત દર્શન કરી લીધા છે દ્વારકાધીશના. તમને કહું ગુફામાં ને એનું લોકેશન તો જો ભાઈ આમ ગજબ જ ન ભાઈ, કઈ ઘટે જ નહીં. જો ભાઈ junagarh માં જેમ બધા આવ્યા હતા છે, તમને ખબર હોય તો છે. મસ્ત મજાનો ગિરનાર તમને કહું આસો આસો ઝાંખો દેખાય છે, તમને દેખાય તો. અને તમને કહું આપણે આવી ગયા દામાકુંડ ઉપર છે ને નીચે જો આ દામાકુંડ તમને બતાવું આ રીતના દામાકુંડ. હા ભાઈ માણસો ઘણી સંખ્યામાં છે. તમને કહું અહીંયા જો અહીંયા બધે પૂજા પાઠ ને એવું શરૂ છે કાક. તો આ પૂજા પાઠ ચાલુ છે. જાય છે હેઠે દામાકુંડે. તો જો ભાઈ આવી ગયા છે, હેઠે આવી ગયા. જો અહીંયા બધી તમને કહું મોક્ષની ને એવી પૂજા કરે છે બધા. હા ભાઈ દામાકુંડ છે મસ્ત. બધા ઘણી સંખ્યામાં માણસો છે, બધા પૂજા પાઠ ને એવું કરે છે. જોવા હા તો આવું બધું છે. આ બધા માણસો જે આવે છે. જો ભાઈ આ બધા મોક્ષ માન્ય અમે પીપળો છે ને પાણી રેડવા જાય બધા. જો અને અહીંયા પૂજા ચાલુ છે. જોવો પૂજા પાઠ ને એવું. તો ભાઈ bhavnath પૂગી ગયા છે ને દર્શન પણ કરી લીધા છે. તમને કહું તમને દર્શન કરાવી દેવું મહાદેવના. bhavnath તળેટી પાછળ તળેટી છે, bhavnath તળેટી. દર્શન કરી લીધા, મસ્ત મજાના, મજા આવી ગયો ભાઈ. થોડે ખુદી હાલી તમને કહું જો અહીંયા સ્ટોલ બધા એમ છે. તમને કહું માળાઓ બાવ રમકડા બમકડા ભાઈ મસ્ત મજાનો ગિરનાર હવે થોડોક ચોખ્ખો દેખાય છે. ભાઈ ગિરનાર તો ભાઈ બધા આવેલા તો છે આપણે પરિક્રમા, આપણે નહોતા આવ્યા એટલે આપણે આજ આવ્યો. ભાઈ આ bhavnath તળેટી કહેવાય છે. ભાઈ મજા આવે છે. અત્યારે શું છે બહુ માણસોની ભીડ નથી ને, આમ થોડીક મજા આવે છે. ભાઈ આપણે પરિક્રમા આવવાનું હતું પણ કાંઈ આવવાનું નહીં, અને અત્યારે આવ્યા છે ભાઈ મસ્ત મજાનું. ભાઈ હવે જાવો, આ બધા સ્ટોલ છે ભાઈ, લાકડી ને વાકડી ને બધું રમકડા આન તેન બધું મળે છે ભાઈ. પેલા બેગ ભાઈ, માણસોની કાંઈ અવરજવર છે નહીં, એટલું બધું માણસો ખાસ છે નહીં, છે આમ મજા આવે એવું છે. હવે ભાઈ રમકડા ભાઈ, આપણે bhavnath taleti ગિરનાર બસ સ્કોપ છે ભાઈ, લાઈવ દર્શન કરવા સ્કોપ ના. હવે junagadh થી નીકળ્યા ને હવે લાગી છે ભૂખ, વાગી ગયો છે એક, તો થોડુંક ખાવાનું ગોતી, કારણ કે અહીંયા આવી ગયા છે હોટલમાં, રજવાડી હોટલ છે ભાઈ. ભાઈ આપણે આવી ગઈ છે પાઉંભાજી ને ભાઈ, હાલો મસ્ત મજાની પાઉંભાજી છે અને ભાઈ જમી લઈએ હવે. તો ભાઈ મસ્ત જમી લીધું છે અને તમને કહું અત્યારે નીકળી ગયા છે. મિત્રો આપણે આવી ગયા છીએ Sonaldham મઢડા, તો તમને કહું મંદિરે આવી ગયા છીએ, દર્શન કરી લીધા ને તમને દર્શન કર્યા કેવું લાગ્યું જરાક કમેન્ટમાં જણાવી દેજો ને ભાઈ. મહાદેવનું પણ શિવલિંગ છે મસ્ત મજાનું નાનકડું, એના પણ દર્શન કરી લો મહાદેવના. અહીંયા ભાઈ સોનલ, આ એમાં સોનલની મસ્ત મજાની પ્રતિમા છે, એના પણ દર્શન કરી લો ભાઈ, મસ્ત મજાનું બહુ આનંદ આવ્યો ભાઈ, બહુ મજા આવી દર્શન કરીને. તમને કહું આ એક જગ્યા બહુ સરસ મજાની છે. આ ભોજનશાળા હોય એવું લાગે છે, આ સામે છે ભોજનશાળા. આ બંગુમાં સમાધિ છે ભાઈ, એના પણ દર્શન કર્યા. તો મિત્રો આ બન્નુમાની સમાધિ છે, તમે જોઈ શકો છો, એના પણ દર્શન કરી લો. હા ભાઈ મેન ઓફિસ છે સોનલ માની. તો ભાઈ અહીંયા એક જો અહીંયા ડેલી લાઈવ દર્શન કરવા આ કાર્યક્રમો નિહાળવા માટે ફોલો કરો. દર્શન કર્યા સોનલમાં મઢડા મંદિર. આ મેન ગેટ છે, તમને કહું મારે જો ગોપાલભાઈ ને ઊભા છે અને આ ભાઈ આખી બજાર છે, સ્ટોલ છે ભાઈ, રમકડા પ્રસાદી આ બાજુ પણ છે ભાઈ, મસ્ત છે ભાઈ. આવજો, વિઝિટ કરજો, દર્શન કરવા આવજો, મજા આવશે એક ફેર બરોબર ને. હાલો તો મિત્રો બહુ મજા આવી ગઈ મઢડા, તમને કહું આવ્યા હતા દર્શન કર્યા, તમને કહું junagarh ને બધે ફેર્યા ફેર્યા, બહુ મજા આવી ગઈ. થાકી ગયા છે, એવો આરામ કરવો છે એટલે આપણે અહીંયા વિડીયોનું એન્ડ આપી દીધું સારું, કારણ કે થઈ ગયું છે મોડું. હવે આપણે વીડિયો પસંદ આવે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે પાછા મળવાનું છે ફરી પાછું સોમનાથમાં, ત્યાં સુધી બધા મિત્રો જય માતાજી, જય બાબા અને આવજો, રામ રામ, બાય બાય.